તો વધુ એક મહત્વના સમાચાર સુરત તરફથી. સુરત જિલ્લાના ખેડૂતોને મળવા માટે પહોંચ્યા છે Harsh Sanghavi. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi ખેડૂતો સાથે મુલાકાત કરશે. સુરત જિલ્લાના ખેડૂતોએ હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું. ખેડૂતોની સાથે ભાજપના કાર્યકરો અને નેતાઓ ઉપસ્થિત રહ્યા. દસ હજાર કરોડના સહાય પેકેજથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો ખુશ થયા છે. તો સુરત જિલ્લાના ખેડૂતોને મળવા માટે Harsh Sanghavi પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી પહોંચતા જ ખેડૂતોએ તેમનું સ્વાગત કર્યું હતું. ખેડૂતોની સાથે ભાજપના કાર્યકરો અને નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. તો નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi સુરત જિલ્લામાં ખેડૂતોની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. કેટલા પ્રમાણમાં નુકસાન થયું છે ખેડૂતોને અને સ્થિતિનો તાગ મેળવવા માટે અને સાથે જ ખેડૂતોની સમસ્યા સાંભળવા માટે તેઓ સુરત જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેડૂતો સાથે મુલાકાત કરશે અને તેમની વ્યથા સાંભળશે. ખેડૂતોની સાથે ભાજપના કાર્યકરો અને સ્થાનિક નેતાઓ પણ તેમની સાથે ખાસ ઉપસ્થિત રહ્યા. દસ હજાર કરોડના સહાય પેકેજથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો ખુશ હોવાની પણ વાત કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે જોડાઈ ગયા છે. ધનરાજ, જે રીતે નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi અત્યારે સુરત પહોંચ્યા છે, જ્યાં ખેડૂતોની વ્યથા સાંભળશે, તેમની સાથે ચર્ચા કરવાના છે, શું વિગતો? જી ધનરાજ.
જી બિલકુલ, અત્યારે હાલ જોઈ શકાય છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી છે અત્યારે હાલ મોજૂદ છે અને જે પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે સુરતમાં અત્યારે હાલ આ પ્રમાણેનો નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ એ ખેડૂતો અત્યારે હાલ અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi અત્યારે હાલ જોઈ શકાય છે ઓલપાડમાં આવી પહોંચ્યા છે અને ઓલપાડમાં જે પ્રમાણે તેમનો પુષ્પહાર કરીને અત્યારે હાલ તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે રીતે અત્યારે તમામે તમામ ખેડૂતો છે, ભાજપના કાર્યકર્તા, નેતા સૌ કોઈ અત્યારે હાલ મોજૂદ છે અને આ પ્રમાણે જે રીતે અત્યારે હાલ તમામ અત્યારે હાલ લોકો છે એ અત્યારે તમામ સ્વાગત કરતા નજરે આવી રહ્યા છે. પોલીસ અત્યારે હાલ જોવા મળી રહી છે અને તેમની સ્વાગતની અત્યારે હાલ જે પ્રમાણે અભૂતપૂર્વ તૈયારી કરી રાખવામાં આવી હતી ત્યારે સુરતની અંદર જોઈ શકાય છે આ રીતે અભૂતપૂર્વ સ્વાગત છે એ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું કરવામાં આવ્યું છે. જે રીતે અત્યારે હાલ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સરકારને જે પ્રમાણે ખેડૂતોના વારે આવી છે એમનો આભાર માનવા માટે આ રીતે નાયબ મુખ્યમંત્રી છે અત્યારે ખુદ રોડ ઉપર, રસ્તા ઉપર ચાલીને જે ખેડૂતોનું અભિવાદન છે એ અભિવાદન ઝીલતા નજરે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે દાદાની સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું હતું એ રાહત પેકેજને લઈને અત્યારે ઓલપાડ તાલુકામાં સૌથી વધારે ખેડૂતો છે અસરગ્રસ્ત છે અને સૌથી વધુ સહાય પણ જે રીતે ઓલપાડ તાલુકામાં મળનાર છે એ પ્રમાણેની વાતો સામે આવી છે. ત્યારે ખેડૂતો દ્વારા જે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકાય છે આવકાર અભિવાદન અત્યારે હાલ જે રીતે રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે.
નાયબ મુખ્યમંત્રી છે તેઓ ભરૂચ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જે રીતે ખેડૂતો છે ઠેક ઠેકાણે બેનરો, પોસ્ટરો અત્યારે હાલ લગાવીને અહીં ઉપસ્થિત થયા છે અને જે પ્રમાણે દાદાની સરકાર દ્વારા જે રીતે અત્યારે જાહેર કરવામાં આવ્યું છે રાહત પેકેજ, એનો અત્યારે હાલ આભાર માનતા જોવા મળી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સુરત શહેરની અંદર જે રીતે અત્યારે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જે ડાંગરના પાકને નુકસાન થયું છે ત્યારે એ નુકસાનીની વળતર છે અત્યારે સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે આ રીતે જોઈ શકાય છે તમામે તમામ જે ખેડૂતો છે લાઇનબંધ કતારમાં ઉપસ્થિત રહીને જે રીતે અત્યારે હાલ જે અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતની અંદર આ રીતે ઠેક ઠેકાણે બેનરો, પોસ્ટરો સાથે તમામે તમામ લોકો ઉપસ્થિત છે અને અત્યારે અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે, તેમનું અભિવાદન કરવામાં આવ્યું છે ઢોલ નગારાના તાલ સાથે. જ્યાં જુઓ ત્યાં અત્યારે ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે જોઈ શકાય છે જાણે કોઈ ચૂંટણીનો પ્રચાર માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેરમાં જે રીતે ઓલપાડ તાલુકામાં અભૂતપૂર્વ સ્વાગત, પુષ્પહાર કરીને જે રીતે અત્યારે હાલ સ્વાગત કરવામાં આવ્યું છે, ત્યારે તમામે તમામ અહીં લોકો છે, ગામના લોકો છે અહીં અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. તેમની સાથોસાથ અત્યારે નાયબ મુખ્યમંત્રી સાથે અત્યારે હાલ સાંસદ મુકેશ દલાલ ઉપસ્થિત છે, ધારાસભ્ય જે મુકેશ પટેલ ઉપસ્થિત છે અને તસવીરો આપ જોઈ શકો છો તમામે તમામ લોકો છે એ અત્યારે અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ઓલપાડ પંચાયત ભવન ખાતે અહીં લોકો, ખેડૂતો છે એ ઉપસ્થિત છે અને આભાર વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. જે રીતનું જાહેર પેકેજ અત્યારે હાલ જે રીતે સરકાર દ્વારા આપવામાં આવ્યું છે, જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાતને લઈને અત્યારે જોઈ શકાય છે ચોરે તરફથી અત્યારે પુષ્પહાર, પુષ્પ વર્ષા ગૃહમંત્રી જે નાયબ મુખ્યમંત્રી છે તેમના ઉપર અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને ઠેક ઠેકાણે તેમનો આવકાર કરવામાં આવ્યો છે, જે રીતે સ્વાગત કરવામાં આવ્યું છે. અત્યારે જોઈ શકાય છે જે ધારાસભ્ય મુકેશ પટેલની સાથે અત્યારે જે તમામે તમામ રવાના થનાર છે. ત્યારે સુરતની અંદર આ રીતે
તો સુરત જિલ્લાના ઓલપાડ ખાતે નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi અત્યારે પહોંચ્યા છે. ખેડૂતો સાથે તેઓ સંવાદ કરશે, તેમની વ્યથા સાંભળશે, તો તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. એક તરફ સરકારે જે સહાય પેકેજની જાહેરાત કરી છે તેનાથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો ખુશ હોવાની વાત પણ ક્યાંક સામે આવી છે. તમામ જે ખેડૂતો છે, નગરજનો છે, તેઓ પણ હર્ષ સંઘવીને નિહાળવા માટે અને તેમને મળવા માટે આવી પહોંચ્યા છે. તેમનું ફટાકડા ફોડી અને ફૂલોથી તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો મોટી સંખ્યામાં લોકો પણ હાલ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સાથે જ ભાજપના જે સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા છે. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi અત્યારે સુરતના ઓલપાડ ખાતે પહોંચ્યા છે.
કમોસમી વરસાદના કારણે આખા ગુજરાતમાં ચારેય દિશામાં વીસ વર્ષમાં ના આવ્યો હોય તેવો ભારી વરસાદ આવ્યો અને તે વરસાદના કારણે અનેક ખેડૂતોને હજારો ગામડાઓમાં એક સાથે જે પાકને ભારી નુકસાન થયું હતું અને આ નુકસાનને પહોંચી વળવા માટે પહેલા જ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બધા જ મંત્રીઓને તાત્કાલિક બધા જ કાર્યક્રમો રદ કરીને ફિલ્ડ પર પહોંચીને ખેડૂતોના સાથે ઊભા રહીને ખભેથી ખભા મિલાવીને આ તકલીફનો સામનો કરીને આપણે આ સમસ્યાને, આ કપરી પરિસ્થિતિનો સામનો તો કરશો જ, પરંતુ સરકાર અને ખેડૂત એક જ છે. એક સાથે તમારી જે કપરી મહેનત છે એ મહેનતમાં સરકાર ક્યારેય દૂર ના હોઈ શકે. તે માટે બધા જ મંત્રીઓને ઓફિસ છોડીને ખેતરોમાં ખેડૂત જોડે ભેગા થઈને એમની સહયોગ કરવાની સૂચના આપી હતી. અને એ જ વખતે મારે આપ સૌ પાસે આવવાનો અવસર પ્રાપ્ત થયો હતો. અમારા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ જોડે આ ખેતરોમાં જવાનો અવસર મળ્યો હતો અને મેં ખેડૂતોને જોયા જે ખમીરતા જોડે આવા દુઃખના સમયે બી આ સમસ્યાનો સામનો તો કરવાનો, પરંતુ માત્ર એક જ માંગ કરી હતી કે સરકાર સાથે ઊભી રહે અને નહેરનું રિપેરિંગનું કામ જે છે એ આ નેવ દિવસની બદલે મુકેશભાઈએ કહ્યું કે આવતા વર્ષે લઈએ તો ખેડૂતોને આવનારો પાકની અંદર મદદ મળી રહે. આપને એ જ વખતે વચન આપ્યું હતું મુખ્યમંત્રી શ્રી જોડે હું ને મુકેશભાઈ અને મંત્રી શ્રી ઈશ્વરભાઈ ચર્ચા કરી. તાત્કાલિક નિર્ણય કાલે લેવાઈ ગયો અને આ નહેરનું રિપેરિંગનું આ વર્ષે કામ ઠેલવીને આવતા વર્ષે કરવામાં આવશે, જેથી તમને વધુમાં વધુ મદદગાર થઈ શકાય. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાલે સાંજે જે ગુજરાતનું આજ સુધીનું સૌથી ઐતિહાસિક, સૌથી મોટું ખેડૂતોની મદદ માટે જે પેકેજ ડિક્લેર કર્યું અને એ પેકેજને વધાવતા તમે લોકોએ જે આશીર્વાદ આપ્યા છે તે બદલ હું આપનો આભાર માનું છું. માત્ર આટલું જ નહીં, કાલે જ આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે આ સર્વે તો ઐતિહાસિક સમયની અંદર કરવામાં આવ્યો જ છે. તમે અહીંયા વડીલ ખેડૂતો અનેક ઉભા છે, ક્યારેય આટલા દિવસની અંદર સર્વે પૂર્ણ કર્યો નહીં હશે. હજારો લોકોની ટીમ લગાડવામાં આવી, પરંતુ કોઈ બી રહી ગયું હોય, કોઈ બી ગામ રહી ગયું હોય તો એ પેકેજમાં હેક્ટર દીઠ જે આપવામાં આવ્યું છે એનાથી બી વધારે રૂપિયા આ પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી કોઈ બી ગામ, કોઈ બી ખેડૂત અગર રહી ગયું હોય તો એનો બી સમાવેશ આપણે કરી શકીએ. તમે સૌ ખમીરવંતા ખેડૂતોને હું આજે નતમસ્તક વંદન કરવા આવ્યો છું કે કાલે આપણે આટલી સમસ્યાની સામે ઝૂંઝીને સરકારે તમારી જોડે ઉભા રહીને તમારા સૌના હકમાં નિર્ણય જે લીધો છે એને તમે જે દિલથી વધાવ્યો છે તે બદલ હું આપને બે હાથ જોડીને માત્ર વંદન કરવા આવ્યો છું. હું આપ સૌ વતી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. હજી પંદર દિવસ પહેલા જ કુલ મળાવીને સાડી નવસો કરોડ રૂપિયા ઉત્તર ગુજરાતના ગામડાઓમાં અચાનક વરસાદ પડવાથી એ પેકેજ અને પચીસો કરોડ રૂપિયા પરમનન્ટ જે ખેડૂતોનું સોલ્યુશન કઈ રીતે આવી શકે તે માટે આપવામાં આવ્યું. ત્રણ દિવસ પહેલા મગફળી, સોયાબીન અને એના ટેકાના ભાવે ખરીદી માટે પંદર હજાર કરોડ રૂપિયાની મગફળી, સોયાબીન અને ચના ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો. અને કાલે સાંજે આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ. આ આખા વર્ષની અંદર જ્યારે બી કોઈ નાનામાં નાની તકલીફ આવી હોય તો મુખ્યમંત્રી શ્રી સ્વયં વધુમાં વધુ તમામ લોકોને મદદ કરવા માટેનો નિર્ણય લીધો છે. તમે બી જાણો છો કે જો પિયત બિન પિયત બધું અલગ હોય તો એ સર્વે કરવાને કેટલા વખત લાગી શકે અને એ સર્વેમાં નાની નાની જે દિક્કતો આવે, તકલીફો આવે, તે માટે ખેડૂતોને તરત રૂપિયા જે બેંકના ખાતામાં નાખવાનો સરકારનો વિચાર છે એ રોકાઈ જાય એ માટે મુખ્યમંત્રીશ્રીએ મોટું મન રાખીને એક સરખો નિર્ણય લઈને તરત જ તમારા ખાતાની અંદર આ વળતર, આ મદદ કઈ રીતે પહોંચી શકાય તે માટે એમને નિર્ણય લીધો છે. તે બદલ બી હું એમનો આભાર માનું છું.
ભારત માતા કી.
જે ઝડપથી સર્વે કરવામાં આવ્યું, જે ઝડપથી પેકેજ આપવામાં આવ્યું, એ ઝડપથી તમારી બેંકના એકાઉન્ટમાં મદદ પહોંચાડવાનો મક્કમ નિર્ધાર લીધો છે. હું કાલે બેઠકમાં હતો, મુખ્યમંત્રીશ્રીએ તમામ અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોને આ કચેરી તક ધક્કો ના ખાવો પડે તેવી વ્યવસ્થાઓ ઊભી કરજો. મારા સુધી કોઈ ફરિયાદ આવી તો ચલાવી નહીં લઈશ. ખેડૂતોને એના બેંકના ખાતામાં સીધા રૂપિયા જમા થાય, એની આ તકલીફની અંદર ઝડપથી એને મદદ મળે એવી કડક સૂચના આપતા મેં પોતે જોયું છે કાલે. આનાથી મોટી સહયોગની વાત શું હોઈ શકે? હું આપ સૌ લોકોને એક વિનંતી કરવા આવ્યો છું કે આપ સૌ લોકો પોતપોતાના ગામની અંદર તપાસ કરી લેજો કે આપણો કોઈ ખેડૂત ભાઈ રહી તો નથી ગયો ને. બધા જ ગામોની અંદર સરપંચની ઓફિસમાં તમને સૌ ખેડૂતોને બોલાવીને સાક્ષીની અંદર આ બધી જ સાઈનો થઈ હશે, પરંતુ તોય કોઈ રહી ગયું હોય તો જરૂરથી આપ ઝડપથી સંપર્ક કરજો. એનું બી જોડવાની મુખ્યમંત્રીશ્રીએ ખાસ સૂચના બધા જ અધિકારીઓને આપી છે. એટલે આપ માત્ર આપણું પોતાનું નહીં, પરંતુ આપણા આજુબાજુમાં આપણા સહયોગી કોઈ ખેડૂત ભાઈ રહી ગયો હોય તો ઝડપથી આપ આ વ્યવસ્થા કરાવી લેજો, જેથી એને બી તમારા જેટલો જ લાભ મળે અને આ તકલીફના સમયમાં આવનારી સિઝનનો પાક લેવા માટે સૌ ખેડૂત ભાઈઓની જોડે એને બી મદદ મળી જાય તેવી વ્યવસ્થાઓ તરફ આપણે આગળ વધી રહ્યા છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
તો સરકાર ખેડૂતોની સાથે છે તેવી વાત Harsh Sanghavi કરી. સરકાર અને ખેડૂત મળીને તમામ પડકારો દૂર કરશે. ખેડૂતોની મહેનતને સરકાર હંમેશા સહકાર આપશે તેવી પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વાત કરી.